પાટણ નગરપાલિકાની સામાન્ય સભામાં વિમાન દુર્ઘટનાના મૃતકો તથા આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવાનો શોક ઠરાવ પસાર કરવાની સૂચના પ્રમુખ હિરલબહેન પરમારે આપતા સૌએ અંજલિ અર્પી સર્વાનુમતે શોક ઠરાવ પસાર કર્યા બાદ ડોક્ટર નરેશ દવે તથા અન્ય સભ્યોએ નગરપાલિકાના પૂર્વ સદસ્ય સ્વર્ગસ્થ બાબુભાઈના નિધન અંગે પણ શોક ઠરાવ કરવાનો અનુરોધ કર્યો હતો ને દિગ્વંત નગરસેવકોને શોક ઠરાવ કરવાની પરંપરા ભૂલવી ના જોઈએ તેવી ટકોર કરી હતી. આ દરમિયાન વિપક્ષ કોંગ્રેસના સદસ્ય ભરત ભાટિયાએ તેમની પાસેની થેલીમાંથી તાજેતરમાં સોનીવાડાના ખાડામાં પડતા મૃત્યુ પામેલા નરેન્દ્રભાઈ પંચાલ નામના નાગરિકનો ફોટો કાઢી ટેબલ પર મૂકીને તેને ફૂલહાર કરીને અગરબત્તી કરાઈ હતી ને તેમના આ તસવીરમાં દેખાતા વ્યક્તિને પણ અંજલિ આપવા કહેતા સૌ સ્તબ્ધ થઈ ગયા હતા. આ ઉપરાંત વિપક્ષ પોતાની સાથે થાળીઓ અને હનુમાન ચાલીસાની ચોપડી લઈને આવ્યો હતો. તેમનો ઈરાદો સભામાં થાળીવાદન કરીને હનુમાન ચાલીસા કરીને મંગળવારે નગરપાલિકાના ફાયર બ્રિગેડ સાથેની રજૂઆત મામલે ચીફ ઓફિસર અને કોંગી કાર્યકરો વચ્ચે થયેલા ઘર્ષણની ઘટનામાં ઉઠેલા રામધૂન હનુમાન ચાલીસાના મુદ્દાને પ્રતિકાત્મક રીતે સામાન્ય સભામાં ઉછાળવાનો હેતુ હતો. પરંતુ બાદમાં આ ઈરાદો પડતો એટલા માટે મૂક્યો કે આજની સભામાં દિગ્વંતોને જ્યારે પહેલાં અંજલિ અપાઈ હોય તો ત્યારે આવો થાળીવાદન કરીને તંત્રને જગાડવાનો કાર્યક્રમ કરવો અયોગ્ય લાગતા તેમણે થાળીવાદન અને હનુમાન ચાલીસા પઠનનો કાર્યક્રમ સ્થગિત રાખ્યો હતો. જો કે સભાના અંતે ભરત ભાટિયાએ સૌઓને પોતાની સાથે લાવેલી હનુમાન ચાલીસાની ભેટ આપતા હિરલબહેન ઠાકર અને ભરતભાઈ તથા અન્ય વચ્ચે હળવાશની પળો જોવા મળી હતી.